હાર્ટ બંધ થવાની ઘટના હવે વધી શકે છે એવી જાપાનના વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે. નમસ્કાર દર્શક મિત્રો, જાપાનના વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે કે કોરોનાને કારણે દુનિયાભરની અંદર હાર્ટ ફેલ્યોરની મહામારી થઈ શકે છે. મતલબ કે હાર્ટ બંધ થવાની ઘટના હવે વધી શકે છે એવી જાપાનના વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે. દર્શક મિત્રો, આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે. પણ આ વાત કરતાં પહેલાં એક વાતની અમે સ્પષ્ટતા કરી દેવા માંગીએ છીએ કે અમારો આશય બિલકુલ કોઈ પેનિક ફેલાવવાનો નથી. આ જાણકારી તમારે જાણવી જરૂરી છે, એટલા માટે આ વાત અમે શેર કરી રહ્યા છે. જાપાનની એક રિસર્ચ સંસ્થા છે, એનું નામ છે રિકેનન. તો આ રિકેનન સંસ્થાના વૈજ્ઞાનિકોએ હમણાં એક ચેતવણી જાહેર કરી છે કે કોરોના પછી એક પછી એક વેરિયન્ટ જે સામે આવી રહ્યા છે એને કારણે ભવિષ્યમાં અનેક બીમારીઓ સામે આવી શકે છે જેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. અને એવી એવી બીમારીઓ આવશે કે જેના તમે કોઈ દિવસ નામે નહીં સાંભળ્યા હોય કે કોઈ દિવસ એ બીમારી જોઈ પણ નહીં હોય. સાથે સાથે એમણે એમ કીધું છે કે ભૂતકાળમાં જેમને કોવિડ થયો હોય, એટલે ભૂતકાળમાં જે કોરોનાના દર્દી થયા હોય એવા અનેક દર્દીઓ છે કે જેમના હાર્ટ પૂરી ક્ષમતાથી અત્યારે કામ નથી કરી રહ્યા અને SARS-CoV-2 વાયરસને કારણે હાર્ટ ફેલ્યોરનું એટલે હૃદય બંધ પડી જવાનું જોખમ અનેક ઘણું વધી શકે છે. આ જાપાનના વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે. હવે આપણે એ જોઈએ કે હમણાં છેલ્લા કેટલાક સમયથી જે પ્રમાણે યુવાનોની અંદર હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે એ બાબતની બધા જ લોકો ચિંતા કરી રહ્યા છે. ખાસ કરીને આપણે જો ગુજરાતમાં વાત કરીએ તો ગુજરાતમાં ક્રિકેટ રમતા રમતા અથવા નવરાત્રિની પ્રેક્ટિસ કરતાં કરતાં અથવા કંઈ વરઘોડામાં નાતા હોય એવા અનેક યુવાનોના અચાનક હાર્ટ એટેક આવવાના કારણે મોત થયા હોય એવા અનેક કિસ્સાઓ આપણે જોયા છે. હમણાં તાજેતરમાં જે એક આંકડા સામે આવ્યા એમાં સુરતની અંદર માત્ર 100 દિવસની અંદર 113 લોકોના હાર્ટ એટેકને કારણે મોત થયા છે. શક્ય છે કે કોઈક બીજું કારણ પણ હોઈ શકે, પરંતુ યુવાનોનું પ્રમાણ સૌથી વધારે છે. બીજો એક જે આંકડો હમણાં સામે આવ્યો એમાં 6 મહિનાની અંદર ગુજરાતમાં 11થી 25 વર્ષના વયના લોકો 1000થી વધારે લોકો મોતને ભેટ્યા છે. દર્શક મિત્રો, આ બાબતે અનેક વખત ચિંતાઓ ઊભી થઈ છે. ઉત્તર પ્રદેશના ગવર્નર આનંદીબેન પટેલ એકવાર ગુજરાત આવેલા ત્યારે પણ એમણે કીધેલું હતું કે આ યુવાનોની અંદર અચાનક જે હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે એના વિશે તપાસ થવી જોઈએ અને કેન્દ્ર સરકારે પણ એક તપાસ શરૂ કરેલી છે. પરંતુ આ બાબત બહુ જ ગંભીર છે અને જ્યારે જાપાનના વૈજ્ઞાનિકોએ પણ ચેતવણી આપી છે તો ખાસ એટલું જ કહેવાનું કે દરેક માણસે પોતાના આરોગ્યનું ધ્યાન પોતે જ રાખવું પડશે. તમારે અનેક એવી બાબતો છે જેનાથી તમારે દૂર રહેવું પડશે, તમારે ઊંઘ બરાબર લેવી પડશે, જે બહારનું ખાવાનું છે એ ઓછું કરવું પડશે, તો આપણે બધા જ સાથે રહીને બચી શકીશું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.